અતુલ ખાતે ક્રિકેટ પ્રેમી બાળકો માટે શરૂ થશે ક્રિકેટ કોચિંગ સમર કેમ્પ. જાણવા માટે જુઓ વિડિયો. વલસાડ નજીક આવેલા અતુલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ પ્રેમી બાળકો માટે અતુલ ઉલ્લાસ જીમખાના દ્વારા ક્રિકેટ કોચિંગ સમર કેમ્પનું આયોજન તારીખ 20 એપ્રિલ 2019થી શરૂ થનાર છે. જેમાં ક્રિકેટનું જ્ઞાન ધરાવતા અનુભવી કોચ દ્વારા ક્રિકેટને લગતી તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. આ સાથે ખાસ કરીને લેડીઝ ક્રિકેટ કોચિંગ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ક્રિકેટ શીખવા આવતી મહિલાઓની પાસેથી કોઈપણ ફી લીધા વિના ક્રિકેટ કોચિંગ કરાવવામાં આવશે. આ ક્રિકેટ કોચિંગ કેમ્પની અંતિમ તારીખ 10 જૂન 2019 સુધીની છે. તો આપ આપના બાળકનું અતુલ ઉલ્લાસ જીમખાના ખાતે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અથવા અતુલ ઉલ્લાસ જીમખાનાના જનરલ સેક્રેટરી જે. ડી. પટેલનો સંપર્ક કરી તેમના મોબાઈલ નંબર 9825843225 પર ફોન કરી નામ નોંધાવી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, હું જેડી પટેલ, જનરલ સેક્રેટરી, ઉલ્લાસ જીમખાના અતુલનું ક્રિકેટ પ્રેમી બાળકોને આનંદ સાથે જણાવવાનું કે જીમખાના આયોજિત ક્રિકેટ કોચિંગ સમર કેમ્પ તારીખ 20 એપ્રિલથી 10 જૂન 2019 સુધી ચાલશે. આ કેમ્પમાં ક્રિકેટનું જ્ઞાન ધરાવતા અનુભવી કોચ દ્વારા ક્રિકેટને લગતી તમામ પ્રકારની ટ્રેનિંગો આપવામાં આવશે. સાથે લેડીઝ ક્રિકેટ કોચિંગ કેમ્પનું પણ આયોજન કરેલ છે અને એમની પાસે કોઈપણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં. જેથી વાલી મિત્રોને મારી નમ્ર અરજ છે કે આપ શ્રી વહેલી તકે આ કેમ્પમાં આપના બાળકોનું રજિસ્ટ્રેશન કરાવી આ તકનો લાભ લેશો. Thank you.